નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Shri Dayaram કેળવણી મંડળ સંચાલિત શાળા ખાતે ભક્ત શિરોમણી દયારામની બસો ને અડતાળીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રથમ શણગારવાડી ખાતે આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ શાળા હોલ ખાતે ગરબી અને નૃત્ય સહિત ભક્ત કવિ દયારામના જીવન કવન અને તેમની ગરબી અને કૃષ્ણ ભક્તિ ઉપર વક્તવ્ય સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ડભોઈ દર્ભાવતીના પનોતા પુત્ર અને પ્રબળ કૃષ્ણ ભક્ત અને સંત શિરોમણી એવા ભક્ત કવિ દયારામની આજે બસો અડતાળીસમી જન્મજયંતિ હોય ત્યારે ડભોઈ ખાતે આવેલ એકમાત્ર સંસ્થા શ્રી દયારામ કેળવણી મંડળની તમામ શાળાઓ દ્વારા ભક્ત કવિ દયારામની જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.